આજરોજ શુખી ડેમ હાલ પાણીનું લેવલ 147.27 મીટર થયેલ છે. શુખી ડેમ હાલ પાણીની આવક અને ઉપરવાસમાં ભારે વરસાદ ચાલુ હોવાને કારણે સુખી ડેમના 6 ગેટ ખોલવામાં આવ્યા, જેમાં 60.00 સે. મી ઊંચાઈએ ખોલવામાં આવેલ છે, જેનાથી નદીમાં આશરે 12,000 ક્યુસેક્સ પાણીનો જથ્થો પસાર થશે. જેથી નીચાણના વિસ્તાર કીકાવાડા, ડુંગરવાંટ, ઘુટિયા, ગંભીરપુરા, પાલિયા, સજોડ, મોટી બેજ, નાની બેજ, ઠલકી, વાઘવા, હુડ, વદેશિયા, ખાંડિયા, કોલિયારી, લોઢ, મોટી રાસલી, નાની રાસલી, સિહોદ વિસ્તારના લોકોને નદી કિનારાથી દૂર સલામત સ્થળે રહેવા વિનંતી કરવામાં આવી. રિપોર્ટર ફારૂક ખત્રી.